નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ભણીશું, જેમાં ઓક્સિજન ચક્ર વિષયની માહિતી મેળવીએ. ઓક્સિજન ચક્ર એટલે શું? તો સજીવ અને નિર્જીવ ઘટકો વચ્ચે થતા ઓ ટુના ચક્રીયકરણને ઓક્સિજન ચક્ર કહે છે. કે સજીવ અને નિર્જીવ એ બંને ઘટકો વચ્ચે જે ઓ ટુનું ચક્રીયકરણ છે, ઓ ટુ એટલે ઓક્સિજન એ એની સંજ્ઞા છે, કે એનું જે ચક્રીયકરણ છે એને ઓક્સિજન ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ તો ઓક્સિજન નિર્જીવ ઘટક અને જૈવિક અણુઓ. તો નિર્જીવ ઘટકોમાં જોઈએ તો વાતાવરણમાં મુક્ત સ્વરૂપમાં આશરે એકવીસ ટકા જેટલું ઓક્સિજન છે. કે આપણી આસપાસ જે વાતાવરણ રહેલું છે એમાં મુક્ત સ્વરૂપે એકવીસ ટકા જેટલું ઓક્સિજન છે. પછી પૃથ્વીના પોપડામાં કાર્બન ડાયોક્સાઇડ, ધાતુઓ અને સિલિકોનના ઓક્સાઇડ સ્વરૂપમાં સંયોજન સ્વરૂપે ઓક્સિજન મળી આવે છે. કે પૃથ્વીના જે પોપડા છે એની અંદર કાર્બન ડાયોક્સાઇડ, ધાતુઓ અને સિલિકોનના જે ઓક્સાઇડ છે એ સ્વરૂપમાં સંયોજન રૂપે ઓક્સિજન મળી આવે છે. પછી છે જૈવિક અણુઓ, જેમાં કાર્બોદિત, પ્રોટીન, લિપિડ એટલે કે ચરબી અને ન્યુ ન્યુક્લિઇક એસિડમાં આવશ્યક ઘટક તરીકે હોય છે. કે આ બધા તત્વોમાં એ શું હોય છે કે આવશ્યક ઘટક એટલે કે જરૂરી ઘટક તરીકે એ તેમાં અંદર હોય છે. હવે જોઈએ તો ઓક્સિજન ચક્ર જે તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એનામાં જોઈએ તો વાતાવરણમાંનો ઓ ટુ એટલે કે વાતાવરણમાં જે ઓક્સિજન રહેલો છે તે તેને આપણે શ્વસનમાં લઈએ છીએ, એટલે કે શ્વાસ લેવામાં આપણે તે ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ. આ વાતાવરણમાંનો ઓ ટુ જે છે એ શ્વસનમાં વપરાય છે અને શ્વસન તરીકે આપણે જે લીધું છે એને આપણે સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે એ શ્વસનમાંથી મુક્ત થાય છે અને પાણી સ્વરૂપે પણ મુક્ત થાય છે. જે આ સીઓ ટુ અને એચ ટુઓ એટલે કે પાણી, આ બંને જઈ અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વનસ્પતિ એ પોતાના શ્વસનમાં ગ્રહણ કરે છે અને એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન એને જેટલું પણ ઓક્સિજન જે લીધું છે એ એનામાંથી મુક્ત કરે છે. કે વનસ્પતિ હંમેશા કાર્બન ડાયોક્સાઇડ શ્વસનમાં લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન જે ઓ ટુ બચ્યું છે, એણે ઉપયોગમાં નથી લીધો, એ ઓ ટુ ફરી વાતાવરણના ઓ ટુમાં જાય છે અને એનામાંથી કાર્બનિક અણુ જે C six H twelve O six જે ગ્લુકોઝની સંજ્ઞા છે, એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન આ બંને જે ઓક્સિજન અને ગ્લુકોઝ સ્વરૂપે એ પાછું બહાર ઠેલાય છે. આ છે ઓક્સિજન ચક્ર.
હવે ઓ ટુનો ઉપયોગ કરતી ક્રિયાઓ, કે ઓક્સિજનનો ઉપયોગ કઈ ક્રિયા દરમિયાન થાય છે? તો વાતાવરણનો ઓ ટુ ત્રણ પ્રક્રિયાઓ દહનમાં, શ્વસનમાં અને નાઇટ્રોજનના ઓક્સાઇડના નિર્માણમાં વપરાય છે. કે વાતાવરણમાં જે ઓક્સિજન વાયુ રહેલો છે એની દહન, શ્વસન અને નાઇટ્રોજનના ઓક્સાઇડના નિર્માણમાં તેનો ઉપયોગ થાય છે. પછી શ્વસનની ક્રિયામાં ઓ ટુ જરૂરી છે. આપણને ખબર જ છે કે શ્વસન દરમિયાન આપણને ઓક્સિજન વાયુની જરૂરિયાત પડે છે, પરંતુ કેટલાક બેક્ટેરિયા માટે તત્વીય ઓક્સિજન ઝેર સમાન છે. આપણા માટે શ્વસનમાં તો જરૂરી છે, પરંતુ કેટલાક બેક્ટેરિયા માટે તે ઝેર સમાન પણ છે. પછી છે ઓ ટુ મુક્ત કરતી ક્રિયા, કે ઓક્સિજન વાયુ જે મુક્ત કરે છે એ કઈ ક્રિયાઓ છે? તો એનામાં હરિત દ્રવ્ય ધરાવતા સજીવો, દાખલા તરીકે લીલી વનસ્પતિઓ વડે થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઓ ટુ વાતાવરણમાં મુક્ત થાય છે. કે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે એનામાં હરિત દ્રવ્ય ધરાવતી વનસ્પતિઓ, વનસ્પતિ ઓક્સિજનને ઠેલે છે પાછું, તે શ્વસનમાં કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજનને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન મુક્ત કરે છે. અસ્તુ.